નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકામાં પૂર્વ વિસ્તારમાં જીવાદોરી સમાન ગણાતી કાળી બે ડેમની સ્થિતિ જોતા સો ટકા ભરાઈ અને ઓવરફ્લો થયો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકામાં આવેલ કાળી બે ડેમની સપાટી જોતા સો ટકા ભરાઈ ગયો છે અને તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસના રોજ આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લાની ટીમની સ્થળની મુલાકાત કરી સ્થળ સ્થિતિનો તાગો મેળવવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિક એવા ચાકલિયા ગામના પ્રથમ નાગરિક એવા એમનભાઈ મુનિયાનો સ્થળે નિરીક્ષણ કરતા કાળી બે ડેમ સો ટકા ભરાઈ જતા ઓવરફ્લો થયો છે અને ડેમના પાછળના ભાગમાં આવેલ પીપલેટ, પેથાપુર, બલેનડિયા, ખાખરિયા, વઘેલા, ચાકલિયા, ઘોડિયા, ટીમાચી, રામપુરા, રાયપુરા જેવા ગામોને જાણવા મળતા મામલતદાર દ્વારા ઝાલોદ દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ડેમથી આ વિસ્તાર હજાર ખેડૂતોને સિંચાઈનો લાભ મળે છે અને ખેડૂતો પોતાનું ગુજરાન ચલાવે છે. આ ડેમની અગિયાર પોઈન્ટ અડસઠ એમસીએમ પાણી સંગ્રહની શક્તિ ધરાવે છે. આ ડેમ ઓવરફ્લો થતા કાળી નદી ગાંડીતુર બની બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી દાહોદ જિલ્લા આજે કાળી ટુ ડેમની અંદર ગ્રાઉન્ડ લેવલ પર આવીને ઉપસ્થિત છે. ત્યારે આજે દાહોદ જિલ્લાની અંદર જે અતિ ભારે વરસાદની આગાહીને કારણે કાલી ટુ નદી નો જે બાંધવામાં આવેલો ડેમ ઓવરફ્લો જોવા મળી રહ્યો છે, જેને આ એક ઝલક જોવા મળી રહી છે. એની નીચે જે પુલ છે ને પુલને અડીને પાણી જઈ રહ્યું વહી રહ્યું છે અને પાછલા વિભાગની અંદર દસ ગામોને એલર્ટ કરેલાનું જાણવા મળ્યું છે. તો અહીંના એક સ્થાનિક સાકલિયાના સરપંચ છે ને તેઓને હું થોડું એમની વિગત જાણવા માંગીશ કે સરપંચ સાહેબ, આ ડેમમાં શું પરિસ્થિતિ છે, કેટલાને પાણી મળે છે, પાછલા વિસ્તારને આ ઓવરફ્લો ડેમને લીધે શું ગામોને પરિસ્થિતિ જાણવા મળી છે આપને, તો એ જરા થોડોક માહિતી આપશો?
સર, આજ રોજ તારીખ પચીસના રોજ આઠમના દિવસ અમે ડેમની મુલાકાત માટે આવ્યા કાળી ટ્યુ ડેમ. તો ઉપલા ગામોને હજારો એકર જમીનને પાણી મળી રહેશે અને ડેમની મુલાકાત લેતા ડેમ અમને ઓવરફ્લો દેખવા મળ્યો જબરજસ્ત અને નીચલા ગામડાને એલર્ટ કરી દેવામાં આવ્યા કે પીપલેટ, પેથાપુર, ખાખરિયા, વઘેલા, બલેન્ડિયા, સાકલિયા, ઘોડિયા, ટીમાસી અને રામપુરા અને રાયપુરા જેવા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા અને પાણી જબરજસ્ત હાઈસ્કૂલ જઈ રહ્યું છે.
તો આ હતા જે કાળી ટુ ડેમની સ્થળ મુલાકાતની જાણકારી અને ડેમ ઓવરફ્લો થઈને ઉ- વધારાનું પાણી જે ઉપર જઈ રહ્યું છે, જે પાછલા અ, દસ ગામોને એલર્ટ કરી દેવામાં આવેલા છે. તો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું.